અહીં આગળ કોઈ તમારી પાસે એક પણ રૂપિયો માગે એજન્સીવાળા પાસે તો સીધો મારો કોન્ટેક્ટ કરજો, પણ કામમાં જો કોમ્પ્રોમાઇઝ કર્યું તો બ્લેક લિસ્ટમાં હશો.
વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકર ચૌધરી અવારનવાર ચર્ચામાં રહી રહ્યા છે. રાજનીતિમાં એવા પ્રકારનું નિવેદન આપવામાં આવી રહ્યું છે અવારનવાર, જેના કારણે નેતાઓ હરહંમેશ ચર્ચાનો વિષય બની ગયા છે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ અત્યાર સુધી પણ જે એકમાત્ર બેઠકની ચર્ચા થઈ રહી હોય એ છે બનાસકાંઠા બેઠક, કારણ કે અહીં કોંગ્રેસે વિજય હાંસલ કર્યો છે. ગેનીબેન ઠાકોરે ભારતીય જનતા પાર્ટીના ગઢમાં ગાબડું પાડ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના જીત કરતાં વધારે જે ચર્ચા છે એ કોંગ્રેસની જીતના થઈ રહ્યા છે. 26 બેઠકમાંથી 25 બેઠક ભારતીય જનતાએ પ્રાપ્ત કરી છે, પરંતુ આ એક નારી સપ્પર ભારી એવી પરિસ્થિતિનું નિર્માણ થયેલું હતું અને એના કારણે બનાસકાંઠા બેઠક છે એ હરહંમેશ ચર્ચાનું કેન્દ્ર છે અને હજુ પણ હાઈ પ્રોફાઇલ બેઠક છે એ બનાસકાંઠા બેઠક છે એ બની રહી છે. એવામાં ગેનીબેન ઠાકોર પણ અવારનવાર ચર્ચામાં રહે છે. વિવિધ પ્રકારના નિવેદન છે ગેનીબેન ઠાકોર દ્વારા આપવામાં આવતા હોય છે અને હજુ પણ એ નેતા એવા છે જે જનતા વચ્ચે જઈ રહ્યા છે અને જેના કારણે તેઓ લાઇમલાઇટમાં પણ છે. જ્યારે બીજી બાજુ શંકર ચૌધરીની વાત કરવામાં આવે તો શંકર ચૌધરી પણ છેલ્લા કેટલાય દિવસોથી લાઇમલાઇટમાં રહી રહ્યા છે અને નિવેદન અવારનવાર તેમના દ્વારા પણ આપવામાં આવી રહ્યા છે. ત્યારે એકવાર ફરી શંકર ચૌધરી ચર્ચામાં આવ્યા છે અને તેમણે કોન્ટ્રાક્ટરોને ટકોર કરી છે. શું કહી રહ્યા છે જાણીશું સંપૂર્ણ માહિતી આ રિપોર્ટમાં. વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકર ચૌધરી ફરી એકવાર આકરા પાણીએ જોવા મળ્યા. થરાદ ખાતે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યા બાદ શંકર ચૌધરીએ જાહેર મંચ પરથી કોન્ટ્રાક્ટરોને ચેતવણીરૂપ ટકોર કરી, જેમાં તેમણે કહ્યું કે જો તમારી પાસે કોઈ ટકાવારી માંગે તો સીધો મારો કોન્ટેક્ટ કરજો અને જો કામમાં કચાસ રાખશો તો બ્લેકલિસ્ટમાં જતા રહેશો અને સીધા ઘર ભેગા થઈ જશો.
બીજું કોન્ટ્રાક્ટર કોણ છે? એજન્સી કોણ છે ભાઈ? રાજ કોર્પોરેશન. કામ અહીંયા કર્યું છે નગરપાલિકાનું? અહીં આગળ કોઈ તમારી પાસે એક પણ રૂપિયો માગે એજન્સીવાળા પાસે તો સીધો મારો કોન્ટેક્ટ કરજો, પણ કામમાં જો કોમ્પ્રોમાઇઝ કર્યું તો બ્લેક લિસ્ટમાં હશો. બંને બાબતો અને કામ એનો ગુણવત્તાવાળું બધા થવું પડે. જાહેરમાં જ આવવાનું, કોઈ મુશ્કેલી પડે તો બેઠો, કોઈ નહીં માગે. મને મારી ટીમ ઉપર ભરોસો છે, કોઈ કંઈ નહીં કરે અને એક પણ રૂપિયો તમારી પાસે કોઈ માગશે નહીં. પણ તમે જો કામ ના કર્યું તો બીજે ક્યાંય નહીં કરી શકે.
તો એક કામની આ ક્વોલિટી પણ થાય અને લાંબા સમય સુધી આ કામને આપણે આગળ વધારીએ. આ કામ આટલેથી નથી અટકતું, હજુ પણ ઘણા કામ આપણે કરવાના છે. એક પાણી પુરવઠા માટે 20 કરોડ રૂપિયા મંજૂર કરાયા છે, 20 કરોડ પાણી પુરવઠા માટે, અને લગભગ 22 કરોડ કરતાં વધારે ગટર માટે રાજ્ય સરકારમાંથી મંજૂર કરાયા છે. એટલે લગભગ 50 કરોડની આજુબાજુ આ પહોંચી જશે. હજુ પણ બગીચા માટેની વાત હોય, ટાઉન હોલ પણ તાત્કાલિક એની જમીનનું ચાલી રહ્યું છે, એ પણ નાણાં મંજૂર થઈ ગયા છે. તો કરોડો રૂપિયા લઈને અહીંયા બધાને પ્રસંગ કંઈ હોય તો પ્રસંગ ક્યાં કરવો? તો ટાઉન હોલ કે આવી કોઈ વ્યવસ્થા આપણે ત્યાં નથી, એ વ્યવસ્થા.
ઉલ્લેખનીય છે કે વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણી વખતે પણ shankar chaudhary આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા. એ જ સમયે તેમણે કહ્યું હતું, મારા કાર્યકર્તાઓને કોઈ રંજાડશે તો એ મારી સાથે દુશ્મનાટ કરશે એવું માનજો. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે ક્યાંય પણ તમારી ગાડી કોઈ રોકે તો કહેજો થરાદથી આવું છું, શંકરભાઈને ત્યાંથી આવું છું, એટલે પેલો સેલ્યુટ મારીને કહેશે સારું જવા દો. ખાલી મારો ફોટો સ્ટેટસમાં હશે તો પણ કોઈ પોલીસવાળો તમને નહીં રોકે. મહત્વનું છે કે આ બાદ હજી પણ shankar chaudhary ચર્ચામાં આવ્યા હતા. ચારેક મહિના પહેલા જ લોકસભાની ચૂંટણી સમયે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પાલનપુરમાં એક સભામાં બનાસ ડેરીને લઈને નામ લીધા વગર shankar chaudhary પર આકરા પ્રહારો કર્યા. એ બાદ વાવના બિયોગ કામે યોજાયેલી ભાજપની સભામાં શંકર ચૌધરીએ કોંગ્રેસ પાર્ટી અને ગેનીબેનનું નામ લીધા વગર આડકતરી રીતે પ્રહારો કર્યા હતા. જેમાં તેમણે ગેનીબેન પર આડકતરી રીતે પ્રહાર કરતા કહ્યું હતું કે ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. કોઈને કહ્યું હોય કે તમારે સરપંચ થવું છે કે ડેલિગેટ તો કહે સરપંચ, પણ જો તાલુકા પંચાયતના પ્રમુખ બનવું હોય તો ડેલિગેટ થવાય. પ્રમુખવાળો વિષય તો મગજમાં છે જ નહીં, તો પછી સરપંચ રહેવું કે પછી સરપંચમાંથી રાજીનામું આપીને ડેલિગેટ થવું, મને હજી સમજાતું નથી કે આ લોકો આવું શા માટે કરે છે. મહત્વનું છે, લોકસભાની ચૂંટણી બાદ જ બનાસકાંઠા બેઠક હરહંમેશ ચર્ચાનો વિષય રહી છે અને એવામાં ગેનીબેન ઠાકોર અને shankar chaudhary અવારનવાર લાઇમલાઇટમાં રહે છે અને જેના કારણે આ બનાસકાંઠા બેઠક છે એ હરહંમેશ ચર્ચામાં રહે છે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.